તે સાની પીવાનું ખાઈને આવ્યા છે.
બપોરે આવે તો મહેમાનને કહેવાનું હોય.
હું કહું ભાઈ એટલે બટા હું કા તમારે જાવું જ છે હું કહું. ધીમા ધીમા થાય હો.
બાય બાય કીધે.
પછી
હેલો તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ અત્યારનું હવાર પડી ગઈ છે આપણી શોપ ઉપર ને આજ છે ને જવાનું છે ઘરે અને આજ રવિવાર છે, પણ તોય તે ને હું એક રીલ શૂટ કરવાની હતી અને એક ટી શર્ટ લીધું છે. આ જો કેટલો ખોળાવી નાખ્યો આ બે પાસે. અને ઓનલાઈનમાં ધ્યાન જો હાલો. અને તમને ખાસ વાત કીધું કે ભાઈ તમે છે ને ઓનલાઈનમાં બહુ બધો સપોર્ટ આપ્યો. હું એક રીલ બનાવીને અપલોડ કરું કે એટલે સ્ટોક થઈ જાય પૂરો. એટલે મારે જે ટી શર્ટ જોતું હતું ને એ મને નથી મળ્યું. પછી આખી બધું ખોળાવ્યું છે એટલું અને એક ટી શર્ટ લીધું છે. અને આજ છે રવિવાર, તો હવે જવાનું છે ઘેરે અને પાછું એક બે દિવસમાં આપણે નીકળવાનું છે એક મસ્ત ટ્રીપ ઉપર. તો બસ અત્યારે એક ટી શર્ટ લીધું છે અને હવે જાઉં રૂમે, કેમ કે આર્યનને કદાચ આવવાનું છે ઘેરે આજ. બોલશે કે ભાઈ આ બોલશે કે?
ના, એ બંધ છે બે.
ચાલો ભાઈ એક ટી શર્ટ લઈ લીધું છે અને અહીંયા છે ને મારે પૈસા દેવા પડે છે. મારી શોપ છે ને તોય પૈસા મારે દેવા પડે. બોલો કાંઈ નહીં, હાલો હવે હું ભાગું.
દાદા ભાઈ જવાનું છે.
હાલો તો હાલો ભાગવાને આપણે હો. આવું ને? હે દાદા પાસે જવું? હાલો તો મારે હારે આવવાના. રેડી? મમ્મી પપ્પા પછી આવશે હો.
હાલો કે ઓકે
મમ્મી ને પપ્પા પછી આવશે.
ઓકે
પપ્પા આવે પછી.
ઓકે.
હાલે યા સંભળ કરતો.
હાલો, ચપલા પેલા તાર
ચપ્પલ પહેર લે, નકર ઠેલામાં નાખી દો ને ખોટા પહેરાવે.
લબર વાળા છે,
પહેરાવા નહીં
હે
લબર વાળા છે.
પડશે નહીં.
પણ ખોટા ઓલા થાય તો એમ યાર સપલા હું પહેરવા ખોટા ઠેલામાં નાખી દો.
એ સપલા નહીં પહેરાવા.
ચાલો ભાઈ તો આર્યનભાઈ છે ને આવે છે મારી હારે અને હવે જાય ઘરે.
કોને આવ્યો?
આર્યન આર્યન એમ કીધું. કાકા રે.
કાકા આવ્યો? ઓય બા,
લે. કાકા કે.
હાલો ભાઈ ભૂખ લાગી છે, બપોર થઈ ગયા અને હું બનાવ્યું જમવાનું
સોળા દાળ શાક, રીંગણા ને બધાને જય માતાજી, જય મા મંગલ. અર્જુનભાઈ આવે તાર મમ્મી
એ પછી આવશે કા? પછી આવે છે, એ વાર લાગશે આવશે.
પછી આવે. ક્યાં વાંધો નહીં.
કેદું ના કેતા ને આર્યન લેતા આવજે, આર્યનને લેતા આવજે.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો આર્યન રવાદ આવ્યો,
લે તો તો આર્યન મોટું તો
મારો દીકરો આવ્યો ભાઈ.
હાલો હાલો ભાઈ હાલો બે જાઓ તમે.
દૂધ ને આવું.
હાલો ખાઈ લઈ, ભૂખ લાગી અમને. ને મારા પપ્પા આજ ગયેલા છે ઉષા કોટડા સેવામાં. ઉષા કોટડા જાય ને ઉષા કોટડા સેવામાં ગયેલા છે ને આપણને લાગી ગઈ દાદા દાદા હજી ગયેલા છે સેવામાં, હાન ના આવશે બટા. હા ભાઈ રીંગણાનું છોળાનું દાણાનું શાક છે. જમી લીધું ફેમિલી ને અત્યારે છે ને અમારે જવાનું છે મારા માસીના ઘેરે. કેદુનું જાવું જાવું કરે છે પણ મારે કંઈ ટાઈમ ન હોય ને હું કંઈ નહીં રહું નહીં, તો અત્યારે ટાઈમ મળ્યો છે કેમ કે કાલ પમદી મારે બહાર જવાનું છે. તો અત્યારે ને જાય છે હું ને મારા મમ્મી મારા મમ્મીના બેનના ઘરે.
માસી ઘરે.
લાડ દે.
બસ બસ બસ, ખાઈને આવ્યો ખાઈને આવ્યો ખાઈને આવ્યો ભાઈ, ખાઈને આવ્યા તી.
લાટ ને થોડાક જ દેવો, લાટ ને દેવો. ખાઈને આવ્યા તી તે સાની પીવાનું ખાઈને આવ્યા તી
બપોરે આવે તો મહેમાનને કહેવાનું હોય ખાવા બેસી જાવ એમ.
તો પણ તમે ખાઈને આવ્યા તે નકર ક્યાં ખાવા બેસા?
તમને ખબર હતી અત્યાર સુધી?
હા, અમને ખબર હતી બપોરને તમે ખાઈને જ આવો.
હું કહું ભાઈ બટા, હું કા તમારે રાવું છે, હું કહું નકર તો કાલ પાછો વયો જાય તો હું કરું?
હાલો ને હવે ભાગશું નહીં મારે.
હા માડી, હાલો હાલો,
હવે ભાઈ બેહવાની ઘડી.
બહુ બેઠા મારી હવે બહુ
કેવાના બેઠા હાલો.
પણ હું તો આગળ જ આવી વાડીએ નહીં.
બહુ તો પણ હવે કેવો કે કલાક દોઢ કલાક છે મારા બાપા અહીંયા બેઠા એ તો કે હું તમે હવે ભાઈજી મારે હજી જવાનું છે બહાર કે એટલે
અમે તો બે બેન બેઠી નહીં તો તમે હા, હવે આવો પાછા.
તાર કરવાનું છે બિચારા.
પેક કરવાનું મારે, પેકિંગ કરવાનું.
હમ હા ભાઈ, તમારે તો બહાર જવાનું હોય.
એટલે ભાઈ હમણાં એક વાર જઈ આવું પછી તો નોરતા આવશે ને તો નહીં જવા દે એમ.
હા, તે હાચી વાત છે, જઈએ.
હાલો ભાઈ બહુ બેઠા બધા હવે ભાઈજી. હાલો સાહેબ ભાઈજી ભાઈજી માન ખબર કાઢવા આવ્યા.
ભાગવું બેવાની
હવે ને બેવું મોડું થાય મોડું
ને બેવું. હા, ભાઈને બહાર જવાના હમણાં થોડાક દીમાં.
તો બે વાગી જાય, મને નહીં દેખાતું પણ બે વાગી જાય.
ભાઈ થોડાક દી થોડાક દી બહાર જવાનું હોય.
હા, બારે બારે
કાંઈ નહીં જો હવે ત્યાં જવા દે.
મેં જવા દે, જવા દઈ દે ઘડીએ ઘડીએ.
એટલે હવે હું નોરતા ને એવું આવશે કે એટલે ભાઈ જઈશું ને પાછું બહાર જવા ને કે ખરીદી કરવા, તો પછી મારે તો દુકાને રહેવું પડે. તો ભાગું હું ખેરે હવે. વિનાન વધતા જાય છે ભાઈને.
મેગી ખાવી એને સીબડું ખાય છે.
મેગી ખાવી છે, મેગી બનાવે ભાગ લેવા ભાઈ હાટું. કઈ ગયા મમ્મી પપ્પા? કાં વયા ગયા? આવ્યા ને કાં છે?
બેહવા બેહવા બધા બેન વાલે ઈવન આવેલા હતા, બકાલું ઉતાર્યું, દૂધ ને સાય ને એવું લીધું, તાર કરીને મેકું આગળ કે અમે આવીએ ત્યાં બેન મેકી નહીં
હે
એને ક્યાં જવાનું છે?
મૂકીને વયા ગયા ભાઈ ની હમણાં આવ્યા પાછા અહીં બાજુ ઘેરે ગયા છે.
ખાય છે.
મેગી બનીને થઈ ગઈ છે રેડી. હે
એને મેગી અડધી હેઠી વી દે, આ બધા રમતું કરે
એને હું કામ બનાવી દીધી પણ મેગી વળે અહીંયા આવી મેગી ખાવી ને અહીંયા ખાવી
ખાવાનું ફૂએ બનાવે ખોટું અને મને આ રેમતું જ કરે.
ખા મેળો ખોટું ખોટું કહો. જો સાટા નહીં આવતા? છાટા આવે છે ભાઈ, ટુકડા ભેગા કરી છે હા. આઈ આવ્યો. હાલો ભાગો, છાટા આવવા મીડ્યા છે, ભાગો.
આદી આવ્યો ભાઈ, મારો દીકરો આવ્યો હો ભાઈ.
અત્યારે છે ને કેવો વરસાદ આવતો હતો અને ભાઈ ની જાય છે હવે તૈયાર છે, આને ને જવા દે.
બાય બાય કીધે.
રેવા નહીં લા.
તો રાવું કે રેવું? હે
એને લાવવાનું હોય પેલા
અહીંયા આવી તો મારી પાસે આવી તો અહીંયા આવી તો
હાલે
એ તો કાં હોય.
અહીંયા આવી તો આમ જો આમ પછી આમ જો
કાંઈ નહીં, હું આવે ને પછી લઈ જઈ.
પછી કા
આ. તો કેદી પાછો આવી અહીં રહેવો?
હું આવી પછી કા હું આવે લેવા આવી ભાઈ પછી લે.
હે
ઓ ધીમા ધીમા થાય હો.
બાય બાય કીધે.
જનક કાલે જવાનું છે ને પાછો.
હા
એટલે જ તે ને, ન કરતા હું પછી મવામાં લેતો હતા, પણ મારે જવા નહીં એટલે કાં
હા તેમ તો કામ.
હાલો ઉપડો લાવા ગયો મોવા લાવો.
લે વળી તો તે રૂમાલ ક્યાં છો
એટલે લે બાઈ ની ઘોડે રૂમાલ કર્યો. હાલો બાપા સીતારામ કીધે તો.
તે
સીતારામ સીતારામ કીધે કે આમ સીતારામ
સીતારામ.
તે તે વેરી વળી.
આવડે સીતારામ લીલે રૂમાલ
હાલે રૂમાલ
દોડ
બાપા
તાર જાવું?
જાઓ
દોડ આવું કે
સીતારામ કીધે
તાર પપ્પા જાવું?
સીતારામ
જાવું નહીં તારે
આવું નહીં તારે?
તાર જાવું? જાવું કે નહીં જાવું? જાવું જાવું
હાથ કરે
હાલવા પડો.
જાવું ને? હે જાવું ને જાવું?
લે
ના પાડે
ના બાપ, એ તો અહીં ભલે રહ્યો, રાવા દો.
લાવું તાને ભાઈ ભાઈ હા એમ ને
ભાઈ ભાઈ હું નહીં અત્યારે મૂકવા, મારે કાલે બહાર જવાનું, હું નીકળો તો.
આમ તો હું હું મોવે આવી તે લેતો આવ્યો બેટા. જાઓ હા જાઓ મારી દીકરો. હું મોવે આવી તારા હાટું ભાગ ને લઈને હો. જાઓ હા જાઓ
આ રૂમાલ લઈ લે તારો,
જાય
રૂમાલ લઈ લે
હાથમાં લઈ લે. હાલો
જાઓ.
અમી તો તારી બટા.
કાકા આવે ને એ દે વી આવે.
આવે આવો આવો એમ કે નહીં
હા એ હું પછી હમણાં મારા બહાર જાઉં પછી તું રોવા તો મારે મૂકવા આવવો પડે તને.
કોણ મૂકવા આવી છે પાછું?
હું આવીને પછી પછી કાં
દાદા આવ્યો એમ કીધે.
દાદાભાઈ રહેવું અહીંયા?
અહીં રેવું?
પછી લઈ દે હો.
હો કે હું પાછો વી આવી કે કાકા વી આવી એમ કે
હા હું પછી લઈ દે હો.
હો હો કે
હો
રૂમાલ મૂકી દે.
બાય કીચી દઈ દે.
ટાટા આમ તો કરી દે લા. Bye bye.
Bye bye કે
બાય બાય.
કીચી હું આવજો કે
ઓ આવી હો. કાકા ને લાવતા, કાકા ને લાવતા મને.
કાકા આવજો કે પાતુડિયો.
હમણાં પંદર મિનિટ પહેલા જ વરસાદ રહ્યો અને અત્યારે છે ને હું ધાબા પર આવ્યો. મોટા ભાઈની તો હમણાં ગયા છે તો તેડવો નીકળી ગયો. પણ મોસમ મસ્ત થઈ જાય, બીજું કઈ નહીં. તો હું ધાબા પર ગયો હતો આટો મારવા. આપણે પેકિંગ થઈ ગયું છે ચાલુ ને સવારમાં કે નહીં એ તો જાવ એવા ખબર પડે. પેકિંગ કરી દીધું ચાલુ તો પેકિંગ કરીએ. અને આર્યનભાઈની તો એ જ મારા પપ્પા ગયેલા હતા કોટડા, તો પછી આ સેવા અમે ગયેલા હતા કપ્પા.
બાપા સીતારામ જય ભોળાનાથ જય માતાજી. ભાઈ સેવામાં ગયેલા હતા કોટડા.
હવે તો બધા ઓલા ભાઈ હતા ત્યાં સુધી પડકાર રાયડું નાખતા હતા. હવે તો પાછો હવે છે ને હું બહાર બહારથી પાછો આવીને પછી એને એને થોડાક અહીંયા લઈ આવો હે મારે, કેમ કે પાછું હું ન હોય ને તો કવરા વધારે, પછી પાછું મૂકવા જવો પડ્યો છું હોય તો પછી હું અહીંયા ઘેરે ન હોય થોડુંક કેવડાવે ને, કેમ કે એકલો કોઈ દિવસ રહ્યો નથી.
આર્યનભાઈ
તો હવે પાછું ને એને બહારથી વી આવું ને એટલે થોડાક દી રહેવા લઈ આવી. એટલે હું હોય ને તો મારાથી બીવે એટલે પછી વાંધો ન આવે, નકર તો મારા બાને એને તો કવરાવે બહુ.
એને તું પછી બટાવે કેટલા દી રોકાય?
હું છ હાથ જમણમાં આવી આવી.
હા તે પછી આવીને મવે દાદે તે આર્યનને લેતો આવે. તે રે અહીંયા મારી પાસે હથવારો તો ઘડીક આવ્યો તો ઘર ખાલું થઈ ગયું, વયો ગયો.
ના એ તો જમવાનું કા બનતી
દાળ દાળ ભાત બનાવવાની છે.
દાળ ભાત, યસ, દાળ ભાત બને છે તો ભાઈ દાળ ભાત ખાઈશું ને બસ હવે હું કરી નાખું પેકિંગ. અને તમે કહેજો કે હું ક્યાં જવાનો છે એમ કમેન્ટ કરીને કહી દેજો કે હું ક્યાં જઈશ કે ક્યાં જવાનું પ્લાન હશે અમારા. આમ મિત્ર બધા જવાના છીએ હવે, અને લગભગ તો ઓલમોસ્ટ બધા ક્રિએટર જ છે. પહેલાં એમ એક ટ્રીપ કરી હતી આવા રીતની, તો બધા ભેગા થવાના છે એટલે તમને ખબર જ હોય કેવું હોય એમ બધા ભેગા થઈ એટલે. તો જોજો કોણ કોણ ભેગા થવાના છે, હું છે એ કમેન્ટ કરીને કહી દેજો. બાકી તો યાર બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હાલો, બાય બાય. હવે આવે minute daily vlog, bye bye.